નમસ્કાર મિત્રો, હાલ હમણાં ખૂબ જ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ખૂબ ઝડપીથી સમાચાર વાયરલ થઈ રહ્યા છે. જે આ મિત્રો, સોશિયલ મીડિયા સ્ટાર અને સમાજસેવક નીતિન જાનીને ખજૂરભાઈએ ગુજરાતના રાજકારણમાં પ્રવેશ કરવાની મોટી જાહેરાત કરી છે. જે હા મિત્રો, ખજૂરભાઈએ વર્ષ બે હજાર સત્યાવીસમાં વિધાનસભા ચૂંટણીના મેદાનમાં ઉતરવાની જાહેરાત કરી છે. જે હા મિત્રો, જે તમે સાંભળી રહ્યા છે તે ચોક્કસ સાચું સાંભળી રહ્યા છે મિત્રો, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપી રીતે વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આગળ તમને જણાવી દઈએ તો મિત્રો, ખજૂરભાઈએ રાજકોટમાં અને એક કાર્યક્રમ દરમિયાન આ જાહેરાત કરી હતી. જી હા મિત્રો, તેમણે કહ્યું હતું કે તમારી દયા હશે તો હું પણ ઊભો રહેવાનો છું. જી હા મિત્રો, આ સાથે જ તેમણે ભણેલા યુવાનો પણ ચૂંટણી લડવા માટે આહ્વાન કર્યું છે અને ઉમેર્યું કે પાર્ટી ગમે હોય ઇલેક્શનમાં વટથી ઉતરજો, તેઓએ પણ આ કહ્યું હતું. તો મિત્રો, તમે શું લાગશે જરૂરથી એક કોમેન્ટ કરજો ખજૂરભાઈ વિશે કે કેવી રીતે આવશે, જલ્દી આવી જાય કે ઝડપીથી આવી જાય. તો મિત્રો, બારડોલીના રહેવાસી ખજૂરભાઈ સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ કાર્યમાં સંકળાયેલા છે. તેમણે પોતાની સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા અનેક બેઘર લોકોને આશી આપી છે અને તેમનો આશરો પૂરો પાડ્યો છે. તેમના ઘરોનું પણ તેમને ઘરનું ઘર આપવામાં આવ્યું છે. તેમની આ સક્રિય સેવાકીય ભૂમિ બાદ હવે રાજકારણમાં ઝંપાવવાની જાહેરાતના કારણે ગુજરાત રાજકીય વર્તુળમાં ચર્ચાનો ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. જોકે હજુ સુધી ખજૂરભાઈ પાર્ટીમાં ચૂંટણી લડશે તે અંગે કોઈ માહિતી સામે આવી નથી. તેમણે જણાવી દઈએ કે રાજ્યમાં ખજૂરભાઈની મોટી ફેન ફોલોઈંગ છે. તેમને કોમેડી તો લોકોની પસંદ આવે જ છે, એટલે સાથે સાથે તેઓને સેવાકીય કામગીરી કારણે પણ તેઓ સતત ચર્ચામાં રહેલા છે. તો મિત્રો, શું કહેવું છે તમે જરૂરથી એક કોમેન્ટ કરી દેજો ખજૂરભાઈ વિશે કે વન વે આવે કે કેવી આવશે, જરૂરથી કોમેન્ટ કરી દેજો અને ઊભા રહેજો, તમે પણ સપોર્ટ કરજો. જય હિન્દ, જય ભારત.